આજરોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ એલસીબી કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં એક આરોપી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા અ, આ બાબતે તુરંત જ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એડીની જાહેરાત કરી અને તપાસ તજવીજ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન્સ મુજબ શરૂ કરવામાં આવેલી. અ, આ આરોપી અ, ઝીંઝુવાડા ગામનો વતની ગજેન્દ્રસિંહ વિનુભા ઝાલા, એની ઉંમર આશરે છવ્વીસ વર્ષની છે અને એને એલસીબીએ શક પડતી મિલકત અ, એક બાઇક સાથે અ, પકડી પાડેલ હતો અને અ, અટક કરીને અ, ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનથી અહીંયા વિશેષ પૂછપરછ માટે લાવેલ હતા. વધુ પૂછપરછમાં આરોપીએ આઠેક જેટલા બાઇકો ચોરી કર્યાની કબૂલાત આપેલ હતી અને એ આ બાઇકો તેમજ અન્ય ગુનાઓની કબૂલાત વગેરે બાબતે આરોપીની તપાસ ચાલુ હતી. એ દરમિયાન આજરોજ સવારમાં નવ વાગ્યા પછી અ, આરોપી એલસીબી કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં ગળે ફાંસો ખાઈને મરણ ગયેલ છે, અ, જેની તપાસ અત્યારે ચાલી રહેલ છે. અકસ્માત મોતની એનએચઆરસીની ગાઈડલાઇન્સ મુજબ આ તપાસ અ, માં એસડીએમ શ્રી અ, ની રૂબરૂમાં ઇન્ક્વેસ્ટ ભરવામાં આવે છે, જે તમામ ગાઈડલાઇન્સ ફોલો કરીને આ તપાસ અત્યારે હાલે ચાલી રહેલ છે.